મોરબીમાં ઘરેલું હિંસા જાગૃતિ માટે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારનું મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત તેમજ જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા આયોજન કરાયું હતું, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી નિલેશ્વરીબા ગોહિલ, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના સભ્ય રાજેશભાઈ બદરકિયા સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ સેમિનારમાં ઘરેલું હિંસા, જાતીય સતામણી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને કાયદાકીય સમજ આપી મહિલાઓ પોતાની રક્ષા કેવી રીતે કરી શકે તેની સમજ પણ આપવામાં આવી હતી.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહેનોની કાયદા અંગેની જાગૃતતા આવે એ અંગેનો કાર્યક્રમ અહીંયા પંચમુખી હનુમાનને રાખવામાં આવ્યો છે, જેમાં ઘણી મોટી સંખ્યામાં બહેનો આજે ઉપસ્થિત રહ્યા છે. અને જે આપણા અધિકારી છે નીલેશ્વરીબા ગોહિલ અને એમની ટીમ દ્વારા ખરેખર બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને બહેનોમાં કાયદા અંગેની જાગૃતતા આવે એ માટેના સેમિનારો મોરબીના જુદા જુદા વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં વાર તહેવારે યોજાતા રહે છે અને ખરેખર આવા જે સેમિનારો યોજાય છે તેનાથી બહેનોમાં જાગૃતતા પણ આવી રહી છે.